નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara ના નવલખી મેદાન ખાતે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ અને માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara ના નવલખી મેદાન ખાતે ટ્રાફિક ડીસીપી, એસીપી તેમજ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ઇન્ચાર્જના ઉપસ્થિતિમાં પ્રોજેક્ટમાં કાર્યરત ડમ્પર ચાલકો માટે જાગૃતિ તેમજ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara માં હાલ વિશ્વામિત્રી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં એકસો પચાસથી વધુ ડમ્પરો વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત ચાર ઝોનમાં આટાફેરા મારે છે. ત્યારે કલાલી ખાતે આવા જ ડમ્પરની અડફેટમાં આવતા એક વૃદ્ધે ઘટના સ્થળ પર જીવ છોડ્યો છે, જેને જોતા વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત આવેલા તમામ ડમ્પર ચાલકો માટે ટ્રાફિક જાગૃતિ તેમજ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલે ડમ્પર ચાલકો તેમજ કોન્ટ્રાક્ટરને પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવા તાકીદ કરવામાં આવી હતી. ત્રણ મહિના માટે જ આ ડમ્પર ચાલકોને પરવાનગી આપવામાં આવી છે. એમ તો વડોદરા શહેર પોલીસ કમિશનરના જાહેરનામા અનુસાર તમામ ભારદારી વાહનો માટે યોગ્ય સમયે ફાળવવામાં આવ્યો છે. આ ફક્ત વિશ્વામિત્રી પ્રોજેક્ટ સમયસર પૂરો થાય તેવા હેતુ સાથે આ ડમ્પર ચાલકોને ત્રણ મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેમાં ભારદારી વાહનોના નિયમો હાલ તેઓને લાગુ પડે નહીં, પણ તેઓને તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરવું પડશે.
કો ડ્રાઈવર પણ બેસાડવાના છે. નિયત કરેલા સમયમાં જ, બાંધેલા કલાકો જ એમની પાસે ફરજ લેવાની છે, જેથી એ લોકો ફ્રેશ રહે, ઓવર ટાઈમ કરી અને થાકી જાય અને વાહનો ચલાવવામાં એમને તકલીફ પડે એવું ન થાય. આપનું વાહન જ્યારે લોડેડ હોય અથવા તો ભારદારી જ છે આપનું વાહન, તો આપણે કઈ લેનમાં ચાલવાનું છે એ આપણે ખ્યાલ હોવો જોઈએ. કઈ લેનમાં ચાલવાનું છે, કોઈ કહેશે મને? કઈ લેનમાં ચલાવવાનું છે આપણે વાહન?